દરેક નીતિની સામે ચેનલ સુરતમાં ગણેશ ઉત્સવની હર્ષોલ્લાસ સાથે દસ દિવસ ઉજવણી કરાઈ હતી ત્યારે સુરતના બેસ્તાન ભૈરવનગર સોસાયટીમાં સાઈ સરકાર દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં રોજે રોજ વિવિધ કાર્યક્રમો યોજી ગણેશોત્સવ ઉજવાયો હતો ગણપતિ બાપા

આ અંગે સાઈ સરકાર ગ્રુપ દ્વારા મીડિયા વધુ માહિતી અપાઈ હતી દીપકભાઈ એન પટેલ એ વિસ્તાર છે આનું શું પ્રોગ્રામ આપવા માંગે આ બેસ્તાન વિસ્તાર છે તમા ભેરોનગર સોસાયટી છે અહીંયા ગણપતિ નું આયોજન કરવામાં આવેલું છે સાઈ સરકાર ગ્રુપ દ્વારા અને 2018 થી આ ભવ્ય આયોજન કરવામાં આવે છે આયોજનમાં ગણપતિ વિસ્તાર શું શું પ્રોગ્રામ રાખવામાં આવતો છે અહીંયા બધા જ ભજનના પ્રોગ્રામ આરતી અને મહાઆરતી રમત ગમત છોકરાઓ માટે જે ગણપતિના ઘણા પોકરામો અહીંયા વ્યવસ્થિત રીતે ઉજવવામાં આવે છે ભંડારો કરવામાં આવે છે વ્યવસ્થિત આ શુક્રવારે અહીંયા ભંડારો હતો આજે મહાઆરતી હતી અમારા સાંઈ સરકાર ગ્રુપનો એટલો ઉત્સાહ અનેરો છે કે આવતા વર્ષની આ જે ગણપતિનું વિસર્જન થાય પછી આવતા વર્ષની તૈયારીઓમાં લાગી જાય છે એટલો મોટો ઉત્સાહ રહે છે કાલે ગણપતિ વિસર્જન છે એના માટે એકદમ શાંતિપૂર્ણ ને આપણા જે મર્યાદામાં વ્યવસ્થિત રીતે ભક્તિભાવથી ગણેશ વિસર્જન થાય એ અભિપ્રાય આપવા માંગીએ મારું નામ આકાશ મહાદેવ ગંગાવને છે અમારું બેસ્તાન વિસ્તારમાં સાહિત સરકાર ગ્રુપ બે હજાર અઢારના વર્ષથી અમે ગણપતિ સ્થાપના કરવાનું ચાલુ કરેલી હતી ને આ વર્ષે અમારું સાતમું વર્ષ છે જે અમે દર વર્ષે અમે ધૂમધામથી સ્થાપના ઉજવતા છીએ ઉત્સાહ એટલો કે જેમ આપણું ગણપતિના દિવસ

દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ